ઓણ આનંદપુરા બેઠા ઓણે ચારે ગોમનું રે આગવું રે નોમો રસુ ચામુંડ માતા આવો, માતા આવો. કુળદેવી ચામુંડ માતાને માજી વાજી જીની જોગણી એનો મોરશો નરેશ ભુવન મળી, નરેશ ભુવન મળી.
હા, વાલાભાઈ.
હા.
એટલે આજ તો ભજન ખાયા છે મેં.
હા, ચના ખુશીમાં?
એટલે આજ તો ગાય લાવ્યો, દેશી ગાય.
હા હા.
એટલે આમ ભૂરો બા તો ખુશ ખુશ થઈ ગયા છે એટલે.
પોપટલાલ ને બધા બોલા.
એટલે ના યાર, હવે હું એકલો પડું છું, બરાબર? અને તું બોલાવા જઈશ?
હું કોને જવું, પોપટલાલ ને?
હવે આજ ટોપ કરાવજે બટી, હો.
હા.
હા રીતે એકદમ હે ગાય ગાય બોલાય.
પગે તો લંગડો છે તો આસ્તે આસ્તે જાય છે. ભજનમાં તો આવી છે જ હું હો.
હું પેલા તૈયારી કરું આપણા નાસ્તાની બધી.
ના, ભજનમાં તો અમારું જ.
આ તો કહેતા જાય એને હો.
ના, પગે તો લંગડો તો હું.
અરે એ તો મટી જાહે જાહે.
આ તો ભજનમાં નાચીશ ને તો મટી જાય.
હા. હા, અને આ ટોપ કરજે બરાબર હો.
તો આપું તો.
કાલે તને 100 રૂપિયા આલ દઈશ સ્પેશિયલ.
ના ના, ભજન ગાઈશ હું તમને.
હા.
મોટું બધું હો.
હારે તો જો કઈ ના હેડ એકદમ.
આવડું બધું ભજન ગાઈશ. પગે થોડો લંગડો તો થઈ ગયો હતો, આ તો ભજનમાં નાચીશ ને તો પગ કમ્પ્લીટ થઈ જશે.
એ પોપટભા.
હા ભાઈ.
અલ્યા, આ તો ઠંડી છે હો પણ.
ઠંડી છે પણ શું છે હો મહેશભાઈ?
હા.
કે ભજન આ એમાં તો ઓર્ડર નહીં આવતા નહીં માં બેટા.
હમણાં તો ભજનમાં ઓર્ડર નહીં આવતા યાર. ભજનમાં ઓર્ડર આવતા હોય ને તો મજા આવે યાર.
આ તો રોકડી થઈ જતી.
તો થોડીક રોકડી થાય અને બધું આગા પાછું થાય.
પૈસા તો મારે
ઠંડી એ ઉડી જાય યાર. આ તો ઠંડી આપણે જો આ ગાયો આવે છે એટલે અમારે આપણે તો થોડીક ગાયો આવે છે એટલે આગા પાછું કરે છે આપણે.
ચમ ખબર, આ ફૂલ મંદી આવી ગઈ છે શિયાળાની.
ફૂલ શિયાળાની મંદી આવી ગઈ.
ઠંડી બહુ છે.
કુચા ભજન આવ્યો તો મજા આવી
આવી જાય, ઉપર આશા રાખો થઈ જાય.
આવો આવો વાલો બા આવો.
આવો વાલાબા, આવો આવો.
ભજનની વાતો કરો તમે તો.
ઓય આ ચેક ભજનમાં કોઈ ચેક ગઈએ અમે ચમ.
આવો, બે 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 ઘડીક વાર.
અમે ભજનમાં છે દાદા નહીં.
એ પોપટલાલ.
મને તો ભૂરોબા ભેગા થયા હતા.
મહેમાન આયા છે, બેહો બેહો બેહો.
બેહો.
બેહો ઘડીક વાર. તાપો તાપો યાર, ઠરી ગયા હશો, તાપો.
બેહો, થઈ ગયા, બેહો.
બોલો.
ભૂરોબા ભેગા થયા હતા.
હા.
તો ભજન રાખ્યા, મને કોઈક ગાય લાવીએ દેશી.
હા.
મને ભજન રાખ્યા હોય.
કઈ છે?
પોપટલાલ કે બોલાઈ આવો તમે.
કેટલા વાગે છે?
કેટલા વાગે
ભજન 9 વાગે હે.
9 વાગે?
ઓય.
ખાવાનું?
ખાવાનું બધું ફ્રીમાં હોય.
ચા પાણી?
પાણી બધું.
બધું પૈસા કીધું હે.
તો વાંધો નહીં,
તમારે મજૂરી મળી રહી છે.
હા.
મજૂરી આલી રહી છે.
મજૂર મળી જશે?
ખુશ થઈ ગયા હતા. હું પગે લંગડો છે હતો ને, હાજો થઈ ગયો.
હા. તો અમને આવો.
ભાઈ,
તો અમે હમણાં આવા 9 વાગે.
પૂરા બા ગાય લાવે.
ના, આ તો બધું મગાયું છે.
આવું નહીં પડે.
હા.
મગાયું છે આખું બધું ઓર્ડર આલ્યો પડો હોય.
બધું.
ઓર્ડર આલ્યો?
ઓય.
તો પોપડી અમે ગાય.
તો તમારે હોય તો લઈ લો જૂના.
હા, તો અમે લેતા આવશો.
અમારે તો
તો કોમ આવે ચેક લાગી.
ચક ના હોય તો આપણે કોમમાં આવે કે યાર, મંજીરમ મંજીરમ.
ચેક વધારાના માણસો થઈ જાય ને, વગર કોમ આવે.
હા, તમે લઈને આવો તા. તો તૈયારી કરો, અમે આવો.
હવે મંજીરમ સત્તા ને બધું લેતા હો.
તો હું જાઉં હો.
હા, આવજો તાર. આવજો તારો.
તો આવજો ફટાફટ હો.
હા, લે ઠંડીનું કોક પહેરવાનું રાખો હવે.
ના, ઠંડી તો ભજનમાં ઉડી જાય.
હા, હવે સંભાળી જો તાર.
હું તો ચેવો નાચીશ ખબર હે?
હા.
મારા પગે ટૂંટો છે ને,
કશું વગાડ્યું પગે ટૂંટા છે આવું પણ.
આ ગાય વર રાખો જેવો તેમાં.
ડોશી લાવેલા ધોકો માર્યો ડોશી હતી ને ધોકો માર્યો.
હા, એવું જ લાગે છે હો.
ડોશી એમ કહેતી આખો દાડો ફર ફર કરે તેમાં.
તો દવા કરાવો.
આ બધા ઓમેરા લઈને આવો એટલે શું કરે?
દવા.
તમને ડોશી નહીં મારતી તેમ.
આમાં તો કોણ મારે ડોશી?
વાલા કઈ ના આયા બધે?
હું તો કઈ ના, તમે કેમ તૈયાર કર્યું નહીં કોઈ?
અલ્યા, તાર હું તો બધે પેલો સામાન લેવા ગયો હતો યાર.
આ તો આવેલા ફટાફટ.
આવે રે લે તો
ઓય, આ તો આમ કહેતા હતા પૈસા મળશે, હું તો ખૂબ બધા પૈસા મળશે.
આ બધું બધું આવી ગયું.
ને આમ કહેતા કે તેના ભજન રાખ્યા હે, હું કોઈ ગાય વીરી.
હા.
હું કોઈ બે વેલ્યુ રાખી.
એવું કહેતો હતો એમ?
ઓય, હું તો આમ કીધું.
ત્યાં તો જબરું કીધું.
એ, લે પેલો પોપટીયો રે, પોપટીયો.
હા.
આ તો શું કહેતો ખબર?
હા.
ત્યાં પૈસા આલશે.
હા.
હું કહું ખો બધા આવશે, તું આય તો ખરી, તારા પૈસા આલું હું કહું.
અને તે લાલચ કોઈ લાલચ આલે તો કે નથી આલી?
લઉં. ઓય, હું કહું ખો બધા પૈસા આલશે.
લાલચ આલવી હતી ને હારી.
તો હું પોપટીયો આવશે, પોપટીયો મારીશ હું.
ના, નહીં મારો.
એ પૈસાનું કહેતો હતો.
અલ્યા, એ તો કે.
કોકના ભજનમાં આપવું નહીં.
આ કરે હરકત કરે હેડે. આવો, કણસલી ના રે.
પૈસા પૈસા માગ માગ કરે. ને મને શું કે ખબર? હું આમ લગો છું ને કે તાર ડોશીએ માર્યો જ નહીં.
હા, એમ કહેતો હતો.
હું તો તાર તરત આ ડોશીએ માર્યો છે.
એ આવા તો પછી એને મસ્કો મારો, હો, આજ ના બગાડતો.
ઓય, હું આ તમારા ભજન તો કઈ નહીં બગાડો. હો.
હો? માર ભજન ના બગાડતો.
હું ભજન નાચીશ કરી.
નાચ નહીં ખાવી.
હો.
હો? હારું.
બરાબર પાછળ જો.
હા, બરાબર.
પેલા પોપટાને ગમશે નહીં.
હે?
પોપટાને નહીં ગમે.
એ તો આસન કાઢી મૂકશે તો નહીં ગમે.
પોપટે તમને ખબર નહીં.
એ તો માજ માજ કરે.
પૈસા જ માગ માગ કરે. તો
એ તો હાલ દેશે 10 10 રૂપિયા. હેડ.
10 રૂપિયા ચાલ્યો.
હા, 10 રૂપિયા ચાલો.
વધારે ના હાલતા ને મુની આવો ભજન.
બસ લે, હવે મેની ખસખસ નથી કરી.
લાયો ને.
અને મફાલાલ સત્તા હતા લાયા કે ના?
ઓ. લે, આ લાયો છું.
લાયા ને?
ઓ ઓ.
સરાઈને લાયા કે પછી સરા વગર?
લે, કમ્પ્લીટ સડાઈને લાયો છું.
કમ્પ્લીટ.
હવે જાઓ ને, પણ મોડું નહીં થાય.
મોડું તો નહીં થાય.
કમ્પ્લીટ
પણ મજૂરી લઈ લેજો હવ હવની.
હા, એ તો ભાઈ ભજન આમાં મજૂર લઈ લેવાની.
હો. પજામા બાની મજૂરી ઓ વાલો કહેવાય ને, બહુ વિચિત્ર માણસ છે એ તો તને ખબર છે.
એટલે પેલા પોપટમાં તમે લઈ લેજો, પણ તમારા ભાગમાં અમને હાલ દેજો.
અમે તો લેવાના જ. અમે તો મજૂરી નહીં છોડું હું તો. જોરદાર ભજન ગાવાના આમ ચોસ આવે, દિલ ખુશ થઈ જાય.
આ તો આખી દુનિયા નચાઈ દે એવો.
અને અંદર આપણે ઓલું શું કહેવાય, કોક ક્યાં પ્રેમ પ્રેમ એવું ગાવાનું.
એ આવો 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 આવો, રામ રામ, આવો ભક્તો આવો.
મજામાં છો ને?
આવો આવો. પેલા સત્તર વાળા આવો
આવો. મફુબા હે ને?
મફુબા છે?
આ મફુબા કી હે?
અરે અરે.
આ મફુબા દેખાતા નહીં.
અરે અરે.
કોઈ આવા કલાકાર કે ભાઈ આટલે
બધું લઈને આવ્યો તો.
આ ભૂરો બા 50,000 નું લાયા.
આવો, આવો,
50,000 નું. ઓય, 50,000 નું.
બે બે.
હું પોણી લાવું હો.
હા, લેતા પડી પા.
અને કોઈ કલાકાર આવે કે ના?
ટોપ કર, ટોપ કર.
કલાકાર તમને બોલાયા તો છે.
ટોપ કર લે.
ફોન એ કરાવતા નહીં.
આવે આવે.
પોપટલાલને હાલવા દો. એ માફનું પીજો તો.
ઠંડુ જ નહીં.
ના તો
લે ભાઈ, અમે તો કઈ નહીં.
મારો બેટો.
વાલા.
પેલો કલાકાર આયો ને.
અમદાવાદ થી પોણી મગાવ્યું. તમને ખબર નહીં, પોણી.
લાય, જોઈને પીજો.
હવે ભજન ને એટલે અમે હાલો.
આજે વાલા, આજે પેલો કલાકાર આવ્યો નહીં એક.
કોના માટે કોઈ રાખવું પડશે ને?
હે?
ઓય, રાખવું પડશે.
હોવે. રાખજી હા.
સ્પેશિયલ પાણી.
હા હા.
આ તો હવે અમદાવાદથી ઓર્ડર આલ્યો, ખબર?
હા હા.
માપની પીજો પોપટલાલ. પાછી પીવો ને પાંચ વાલી પાંચ ફેરા પીવો છે ને વાલી.
અને કોણ આવે બીજું કલાકાર?
આવે છે મારે.
લાવો લાવો મફત.
અમારી તમારે ઊંચા
વિજયભાઈ, વિજયભાઈ.
તમારથી મોટા બધા.
ના આવે.
પેલા વિજયભાઈ આવે.
બીજું ભાઈ વાપરે તમે બીજો ભાઈ જોયા?
બીજું ભાઈ જોયા, એ તો અમારે નેચા.
હે?
અમારે નેચું ગાય.
માપનું પીજો.
અલે નેચ.
બરાબર,
ના ના, એ અસલ ગાય છે હો.
ના ના.
અચ્છા આ
આમાં જો કલાકાર તો કોઈ તમે મળે.
જઈને ભજનની મોજ કરવાની છે ભૂરાબાન ઘેર.
નાચવાનું ઊભા થઈ જશો, નાચવા મળશે.
અમે ના રાજા, અમે ગાહા તે પછી નાચશે.
આ તો જુઓ ને હેડો.
આજ કારણ છે ભજન ગાતા આયા હમની.
હા ભૂરાબા,
આવો, વિજયભાઈ, આવો, વિજયભાઈ.
આ તમારા તો ભક્તો આવી ગયા બધા.
હા, બધા ભક્તો તૈયાર થઈને જ બેઠા છે.
હા, મોટા પોપટલાલ ભગત. હા હા હા, ઘણા ટાઈમે દર્શન આલ્યા.
આપણું નામ છે મોટા પોપટલાલ.
ના ના, તમે તો તમે તો મસ્ત ભગત.
જુઓ અમારે પોપટલાલ.
હા.
આજ તો ભોજનની મોજ કરાવો પોપટભાઈ.
હા.
તો કહેવાનું લો વાલો વાપર્યું.
હવે હવે.
શું કીધું?
હા, ભજનની મોજ કરાવો હડો.
મોજ કરાવો.
કેવી કરાવો હડો તમે હડો. ભજનની મોજ કરાવો, બીજું કોઈ નહીં.
તમારે
આજ મસ્ત ભજન ગવડાવો.
સત્તર છે, સત્તર લાયા છો?
આમ તો બધું લઈને આયા.
ખડાવો.
તમે લાયા ભગત?
તમે મંદિરે લાયા છો?
અમારો દેશી છે અમારો.
ખખડા.
બોલો સનાતન ધરમ કી જય.
જય જય.
બોલો સતગુરુ સતદેવ કી જય.
જય
બોલો ગજાનન ગણપતિ કી બોલો સંત સીતારામ બાપુ કી જય.
જય.
ગજાનન ગણપતિ કી જય.
સારો બોલે ને પૈસા હાલવાના ને ખોટો બોલે ને કુકરો હાલવાનો.
ભૂરાબાનું નામ ના ગાવું પડો.
હા?
ભૂરાબાનું નામ ના ગાવું પડે.
ઓવે.
ઓય.
ના, પોપટભાઈ તો ઘાસી ઘાસી નામ વાપર્યું છે.
ઓય, ભૂરાબાનું નામ ખરાબ ના થવું પડે. કે બોલાયા હતા તો ખર્ચો કર્યો. 50,000 રૂપિયા આલ્યા હોના. ખાલી બે આપવાના. વિચારો તમે.
લો, ગાહો તો ભાઈ કેટલું રહ્યું?
ભજન બોલો કે ખખડા ખખડા નહીં કરવાના. ખખડા ખખડા કરવાનું છે કઈ? કે હે મારી હડોમણી કે મારો
હરી હે મારી હદોમણી ગોમતા રે મારી હદોમણી.
માતા એ મારી હડોમણી
હા ભાઈ ભાઈ, હા હા હા, વાલજીભાઈ મોજ છે, મોજ વાલજીભાઈ.
તારે હદોમણી બદલે સિદ્ધપુર જાય એ મારી હદોમણી.
જાય એ મારી હડોમણી
ભાઈ ભાઈ, હવે પોપટભાઈ તમે એક મસ્ત ભજન ગાઈ લો હવે.
તો પામેલા ભરજા જાય એ મારી હડોમણી.
સિદ્ધપુર ફર્યા
હા હા હા, વાલાભાઈ ની મોજ છે, વાલાભાઈ ની મોજ છે. ભાઈ ભાઈ ભાઈ, હા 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 હા,
એ મહા મારી હદોમણી લીધો
અરે મારી
મારી હડો મારી.
વટ પડી ગયો, વટ.
બતાવીએ ને.
એ પગે પગે
જાય એ મારી હડો મારી.
મોજ મોજ. ઓહો ભાઈ ભાઈ
બાપો બાપો.
ભાઈ, આ પોપટભાઈ આવા ભજન ગાય છે.
પ્રેમ કરી ભૂલા.
હા હા, એ આમાં કલાકાર જતો રે, આમાં
ના ચાલે, ના ચાલે ભાઈ, મારો નહીં
જતા રે હમણાં કલાકાર
કલાકાર જતો
ના ના ના
યાર.
રે, તારે ગાય વાપરીને જતો રે.
જો
અલ્યા પેલા પેલા
આ તારે ગાવું
પ્રેમ કોઈ
કઈ જતા રે
પડશે બધું, તારે ગાવું પડશે.
હા, હું છું ને?
ઇજ્જત ના જાવે તો,
ના ના જા દેતો છું. તમે ખાલી વાપરો ને તમે કૂદો ને મોજ કરો આજ જો.
ઇજ્જત ના જાવે.
ના પોપટે કહેલા વાર્તા પતી ગઈ. નો મોકલી કદી સારું તો સ્ટાર્ટ.
જાય ના વર વર જાય ના જાય તો શું ભાઈ લોકો છો ને.
હા, મનરું તોડીને ચાલી, મારું ચાલુ તોડીને ચાલી.
એ તને કીધું ખરા, ઇજ્જત ના જવાની
હા, તો આ શું ઇજ્જત આવતી હતી?
તો
એટલે આ ભજન તો તું છે જે વપરાય ચો ચો ભજન આવે તને ખબર હે?
વાપરે જ દે.
અલ્યા પોપટિયા હારા ગા હારા
નહીં વપરાય.
આ 80 વાર થઈ ગઈ, 80 વાર,
ગા.
એ સિવાય તો કોઈ પેજ જોઈને તો કોઈ
80 વાર થઈ ગઈ.
વાલા તારી વાત સાચી. એ સિવાય કોઈ ભેળ વિયાણી તો
વાલામ તો છોકરા આપણા હોય ને, કોઈ વ્યસ્ત હોય ને, આ વાલા યાદ કરતો કે વાલો હતો.
હા એવું તો આ પાછું યાર બધા
ઉભા રહો ભાઈ, અમારે સતાર ના નાખ્યો.
ભાઈ મફાલાલ તો તું એ જો સત્તા વગર કોઈ ખબર ના પડે ગીતમાં.
હા અલ્યા લ્યો તો તમારે જેવો વગાડો એવો વગાડો.
સારું, કોઈ નવું આવ્યું ખબર હમણાં?
અમે ચીધી ખબર, અમે તો વાપરી જ નહીં, અમે જૂનો વાપરવાળા.
કોઈ નવું આવ્યું ને આપણે
હા નવું આવે વગાડ,
વગાડી
કયું આવ્યું ખબર?
જે ગાવો એ ગા.
દલડું તોરી ચાલી, મારું દલડું તોરી ચાલી.
તો કો લાય જ નહીં યાર કે આગળ વગાડ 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 વગાડ.
તમે વગાડજો. જો હમણાં હમણાં ગાય ભજન જો ખાલી તું ઊભો થઈ જાય, તું ઊભો થઈ જા, તું ઊભો થા.
આમ તો પૈસા લેવા આયા, બીજું કઈ લેવા નહીં આયા,
ભૂલાભાઈ
અમને પૈસા આલો અમે જતા
પૈસા.
બેજો, તમે ભૂલાભાઈ બેસી
રહીએ.
આ મને ભજન બોલવા દે પસાલું પૈસા.
આપણે ભૂલાભાઈ બેહો હોય.
આ પૈસા પૈસા પસાલું.
હું હવે નાચું, મારા પગે હાજો થઈ જાય.
હેલો
ભૂલાભાઈ બે જાય.
ના
ઊભો કરો, ઊભો કરો, ભૂલાભાઈ ઊભો કરો.
અલ્યા લાવજો આરે મંદિરમાં વાળો.
ગાતા આવડે નહીં, આઈ ગયું ગાવા.
હાલો ચૂપ થઈ જાઓ. બોલો સદગુરુ દેવ કી જય.
લાય મને
વગાડજો વગાડજો.
હા હા,
હા વગાડો.
સીતારામ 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 રે સીતારામ. બોલો.
સીતા
સીતારામ કે કે કરે સીતારામ એ વાપર્યું નહીં.
જય શ્રી કૃષ્ણ, જય સીતારામ.
હા, એવું કેવું પડે તો હલો.
મંદિરો સતાર મીરાબાઈએ લીધો હાથ.
નાચ નાચ ભાઈ નાચ નાચ.
અલા
મારા મફાજીને કેજો એ વાલા પૈસા રાખો તૈયાર, લેવાય અમે તમારા આયા છો.
હા હા વાહ અલા વાલા
એ વાલા પૈસા રાખો તૈયાર.
મોજ મોજ.
હા, બોલો જો તમારી મજૂરી.
2000, 2000.
એ બે જણા શું બોલ્યા? બરાબર. એ વાલા, એ હોય ને પ્યાર રાખો તો હેડતા વાલા આયા છે ને હેડતા જવાના છે.
ઓ.
રે મારે
હેડતા આયા છે ને હેડતા જવાના છે. રાખો વાલા ધોકા તૈયાર.
વગાડ વગાડ તું તો વગાડ, મજૂરી તો મળશે તને.
પૈસા જોતા એના લાઈનમાં આવી.